જે લોકો એવું કહેતા હોય ને કે ભાઈ લેડીઝોથી કાંઈ ન થાય, તો જોઈ લો તમે, આ આજકાલની મહિલાઓ ક્યાં પહોંચી ગઈ છે. મોટા બેન હેલિકોપ્ટર ચલાવે છે, બોલો.
નામ
હાલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું છું South Carolina. આજે તમને બતાવીશ South Carolina અને ખાસ આપણી સાથે સાઉથ કેરોલિનાની એક હસ્તી છે, બહુ ફેમસ છે સાઉથ કેરોલિનામાં, નામ છે વીર. આજે અમારી સાથે છે અને આજે ખાસ એની સાથે અમે ફરવાના છીએ South Carolina. Right Veer?
Yeah.
શું કહીશ? Tell me something about South Carolina.
South Carolina is a small town of um it's only like it's like Ahmedabad basically.
Okay. Ahmedabad, okay. અને અ, અહીંયા ફેમસ સાઉથ કેરોલિનામાં શું છે? મતલબ શેના માટે બહુ ફેમસ છે?
Um એ નથી ખબર.
એ જ નથી ખબર, પણ આપણે જોઈએ, મળીને ફાઇન્ડ આઉટ કરીએ. ચાલો, જય માતાજી. કોકો છે ડોગી, હમણાં બોલાવશે એટલે દોડીને આવશે. જો સામે બેઠો.
Coco, let's go.
કેવું ક્યુટ લાગે છે.
Let's go.
Coco, ઉપાડું કે?
Yeah.
કરશે નહીં કઈ?
ના, કશું નહીં કરું.
વાવ, is a cocoa. એને કીધું કે ચાલ, let's go, જવાના, એટલે સીધો ત્યાંથી દોડીને આવ્યો. હેલો કોકો.
કોકો તો કેક જેવો લાગે.
હા, કેવું ક્યુટ લાગે. અમેરિકામાં ગુજરાતી નાના છોકરાઓ પીઝા કેમ ખાય છે? રોટલી શાક કેમ નથી ખાતા?
ચીઝ હા ને, એ બહુ પોપ્યુલર હોય.
તો રોટલી શાક કેમ નથી ખાતા?
મન શાક રોટલી નહીં ભાવતું એટલે હું નહીં ખાતો.
તો તું બધાને અપીલ કર કે ભાઈ, અમેરિકામાં જેટલા નાના છોકરાઓ છો, મોસ્ટલી રોટલી શાક ખાવાનું રાખો કે.
રોટલી શાક ખાવું પડે તો છોકરાઓને અમેરિકામાં, પણ હું નહીં ખાતો, મને ભાવતું નહીં, એટલે હું જ રોટલી શાક ને બધું નહીં ખાતો.
ત્યારે આપણે બીચ પર આવ્યા છીએ. થોડી ગરમી છે પણ વેધર સારું છે. હવે સાઉથ કેરલાનું મર્ટલ બીચ છે, ત્યાં આપણે આવ્યા છીએ અત્યારે. અહીંયા હેરિકન્સ એટલે કે વાવાઝોડાનું પ્રમાણ વધારે હોય છે. અમેરિકામાં તમે ક્યાંય પણ જાઓ, તમને બીચ છે નીટ એન્ડ ક્લીન જોવા મળશે અને તમને બેસવાનું મન થાય, ટાઈમ સ્પેન્ડ કરવાનું મન થાય એવું સરસ મજાનું લોકેશન હોય છે. આ પાછળ મેળો, આપણી ભાષામાં મેળો કહેવાય છે, ચકડોળ. ગુજરાતમાં જે જે વૃદ્ધો પોતાની લાઈફથી કંટાળી ગયા ને એવું વિચારતો હોય કે હવે લાઈફમાં આગળ કંઈ કરવા જેવું છે જ નહીં, તો મારી પાછળ ત્રણ વૃદ્ધો બેઠા છે ને જોઈ લેજો, મોજથી પોતાની લાઈફ જીવે છે ને અમેરિકામાં વૃદ્ધો આવી જ રીતે પોતાના દિવસો પસાર કરતા હોય છે. મારા હાડા હવારના બેઠા છે, પોતાનું જે જીવન છે મોજથી જીવે છે. લાઈફ આવી રીતના જીવવાની, મોજથી અને ટેન્શન વગર.
ફેમસ કેન્ડી શોપ છે અંદર, જ્યાં ખાલી ને ખાલી કેન્ડી જોવા મળશે. અંદર જઈને જોઈએ કે ભાઈ કેન્ડી એટલે કે ચોકલેટ કેવી કેવી મળે છે અહીંયા. આમાં પાછું એ જોવું પડે કે આ એગલેસ છે કે એગ વાળી છે. આપણે ફૂટી ફૂટી શું કહેવાય કે મને કહેજો કમેન્ટમાં. વાવ, આ તમે જુઓ યાર, દુનિયાભરની કેન્ડી, ચોકલેટ ચોકલેટ ચોકલેટ. આપણા ગુજરાતમાં આવા મોહનથાળ હોય, હાડા આવા અમેરિકામાં તમે ચોકલેટ છે. આવા હવે આપણે ગુજરાતમાં મોહનથાળ કહેવાય. જો, this is called Mohanthal in Gujarat and this is you know chocolate in America. આ બુઢી કે બાલ છે ને, કે આ બુઢીના બાલ છે, અહીંયા પેકમાં મળે, આપણે વેચવા વાળો આવે.
આડી આવો છો આડે પેલું ખાટું જેવું લસાય.
ઓકે ઓકે આ તમે જ્યાં જુઓ બધી જગ્યા પર ચોકલેટ ચોકલેટ ચોકલેટ. અને બીજું ખાસ અમેરિકાના મોલોનું કે ચોકલેટની દુકાનની એક વિશેષતા હોય છે કે ટ્રાય કરો ને પછી બાય કરો. એટલે જે પણ ચોકલેટો અહીંયા તમને જોવા મળશે તમારે ટ્રાય કરવાની પછી જ બાય કરવાની. આ ટ્રાય કર્યો છે અમે બી, પછી અમે બાય કરીશું.
મારી જોવે તો કિલો શાકી લે, એટલે લેવાની જરૂર જ ન પડે.
હા,
હું ટ્રાય કરવી, એક કોથળી ભરી જાવ.
હા, કર્યું તમે?
કરીએ.
એક મિનિટ, ખાલી ટ્રાય કર, ટ્રાય કર, ટ્રાય તો ભાઈ હું ખાઈ લઉં છું. સ્નેક કેન્ડી એટલે સાપના આકારની કેન્ડી છે, વેજ જ છે. અને તમે જુઓ કેવી કેન્ડી આવે, ડોલ્ફિન કેન્ડી. આ ખાતા ખાતા તો અઠવાડિયું થઈ જાય. હા, તમે જુઓ ટેડી બિયર કેન્ડી. હવે આ કદાચ એકારે વીસ માણસ લાગે ને ખાવા ત્યારે ઊભો થાય, એક કિલો નહીં લાગે આ તો. This is પટ્ટી ચોકલેટ. આ તમે જુઓ, આ આ પડદા જેવા લાગે આમ જોવા જઈએ તો. જે ચોકલેટ ખાવાના શોખીન હોય એના માટે અમેરિકા બેસ્ટ છે. તમને વર્લ્ડની તમામ ચોકલેટો અહીંયા જોવા મળશે. જ્યારે હેલિકોપ્ટરની રાઈડ કરવાની વાત આવે એટલે આ માણસ ઓલવેઝ ના પાડતો હોય છે અને પોતે બીવે અને અરે બીજાને બીવડાવે.
I don't like chartered and helicopter.
એવું ન હોય ભાઈ, જીવનની અંદર છે ને બીવાનું નહીં, મસ્ત હેલિકોપ્ટર રાઈડ કરવાની છે આપણે. આ જે જે ગુજરાતી છે, નવા છે, જે કંઈક એવું વિચારે કે ભાઈ બહારનું ખાઈ ખાઈને કંટાળી ગયા છો, તો ડંકિનની અંદર હેશ બ્રાઉન ખાવાનું ભૂલતા નહીં. પ્યોર પોટેટોની આવે છે અને તમને ભાવશે, એટલે એ જરૂર ટ્રાય કરજો. પહેલાં હેલિકોપ્ટર રાઈડ કરવાના હતા પણ હવે ભૂખ લાગી, હેશ બ્રાઉનનું નામ બે ત્રણ વાર સાંભળ્યું એટલે હવે પહેલાં જે છે ડંકિનમાં કંઈક ખાઈ લઈએ પછી આગળ વધીએ. We are at Dunkin અને આને શું કહેવાય, ડોનટ. એટલું ગળું આવે મને જરાય ન ભાવે. ડંકિનનું ફેમસ છે આ આઈસ વનીલા ડોનેટ લાતે, આ ટ્રાય કરજો, આ ભાવશે તમને. મિની બેગલ છે, આ બહુ સરસ છે, મને બહુ ભાવ્યું આ. અમેરિકા આવો છો અને ખાવા પીવામાં લોચા થાય છે તો આ જરૂર ટ્રાય કરજો. હેન્સ બ્રાઉન પ્યોર બટાટાનું બનેલું હોય છે આ અને તમને બહુ ભાવશે. Let's go for the helicopter ride. હું, તરુણ અને વીર જઈએ છે હેલિકોપ્ટર રાઈડમાં. થોડીક બીક લાગે છે, કેમ કે આ તરુણે બીવડાવી દીધો મને કે આ બહુ હલકું આવે હેલિકોપ્ટર ને કંઈક તૂટી બૂટી ગયું તો ક્યાં જશું. પણ જઈએ, મસ્ત હેલિકોપ્ટરની રાઈડ માણીએ.
મન બીક નહીં લાગતી.
જે લોકો એવું કહેતા હોય ને કે ભાઈ લેડીઝોથી કાંઈ ન થાય, તો જોઈ લો તમે, આ આજકાલની મહિલાઓ ક્યાં પહોંચી ગઈ છે. મોટા બેન હેલિકોપ્ટર ચલાવે છે, બોલો. અમેરિકા હેલિકોપ્ટર રાઈડમાં બહુ સસ્તું છે, માત્ર પચીસ ડોલર, એટલે કે ઇન્ડિયન રૂપીઝમાં થાય બે હજાર રૂપિયામાં તમે હેલિકોપ્ટરની રાઈડની મજા માણી શકો છો. એટલે અમેરિકાની અંદર સસ્તી છે હેલિકોપ્ટર રાઈડ. ઓસ્ટ્રેલિયા અને અમેરિકામાં એક ફરક મને વધારે લાગ્યો કે ઓસ્ટ્રેલિયાની અંદર મોસ્ટલી જગ્યા પર તમે જશો તો તમને ફ્રેશ જ્યુસ બધી જગ્યા પર જોવા મળશે, પણ અમેરિકાની અંદર ફ્રેશ જ્યુસના કોઈ સ્ટોર નથી. ગુજરાતીઓને વિચારવા જેવું છે કે આપણે આવનારા ટાઈમમાં ફ્રૂટના જ્યુસની સ્ટોર પણ નાખવી જોઈએ. આની બોડી જોન સીના જેવી છે. Do have good body. Thank you, thank you ભાઈ. આપણે તમે જુઓ, એક કલાક સ્પેન્ડ કરે જીમમાં. આપણે જીમમાં પૈસા ભરીએ, ત્રણ દિવસ જઈએ ને પછી ચોથા દિવસે ગાયબ. આજ માટે આટલું છે. સાઉથ કેરોલિનાના બીચ જબરજસ્ત છે. હું મિયામી ગયો તો લાસ્ટ યર, મિયામીના બીચના કમ્પેરિઝનમાં સાઉથ કેરોલિનામાં મસ્ટ આવજો, તમને બીચીસ જોવા મળશે, સારું ક્રાઉડ જોવા મળશે. As compare to Miami, south કેરોલિનામાં તમે ફરવા આવશો તો વર્થ it છે, મજા આવશે. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછો કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ બેરી સ્ટ્રોબેરી છે, ટ્રાય કરતા નહીં, મોઢામાં આના બિયા બહુ આવે છે.